જય શ્રી કૃષ્ણ. જયા પાર્વતી વ્રત. જયા પાર્વતી વ્રત અષાઢ માસમાં તેરસથી લઈને બીજ સુધી કરવામાં આવે છે. આ વ્રત કુંવારી કન્યાઓ પોતાને મનગમતો પતિ મેળવવા માટે આ વ્રત જયા પાર્વતી વ્રત કરે છે. આ વ્રત પરણેલી સ્ત્રીઓ પણ કરે છે. આ વ્રત તેરસથી લઈને બીજ સુધી કરવામાં આવે છે. આ વ્રતમાં મોળું ખાવામાં આવે છે. પાંચ દિવસ એકટાણા કરવા, મોળું ખાવું અને ભગવાન મહાદેવજી અને પાર્વતીની પૂજા કરવી. પૂજાપામાં અબીલ, ગલાલ, કંકુ, ચોખા, ચંદન, બીલીપત્ર, નાગરવેલના પાન, સોપારી, ફૂલ આ બધું લઈ જવું. નાગલા, ચૂંદડી, માતાજીની માટે ચૂંદડી લઈ જવી. આવી રીતે પછી મહાદેવજી અને પાર્વતીની આરતી ઉતારવી અને આ વ્રત કરનારે જાગરણ પણ કરવું. આ વ્રત દીકરીઓ પાંચ વર્ષ કે સાત વર્ષ રહેતી હોય છે. આ વ્રતમાં વ્રતનું ઉજવણું પાંચ વર્ષ કે સાત વર્ષ પછી કરવું. આ વ્રત કરનારી દીકરીઓને ઉજવણામાં જે કોઈ દીકરીઓ આ વ્રત રહેલું હોય એ દીકરીઓને પણ ગોયણી કરી શકે છે. અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ આ વ્રત કરેલું હોય તો તેને પણ ગોયણી કરી શકે છે અને વ્રતનું ઉજવણું કરી શકે છે. આ વ્રતમાં ગોયણીઓને જમાડવી, વ્રત પતી ગયા પછી તેમને ભરે ભારે જમાડી અને વ્રત પૂરું કરવું અને મહાદેવજીના મંદિરે અથવા બ્રાહ્મણને સીધું આપવું. જ્યાં તમે પૂજા કરી હોય ત્યાં સીધું આપવું અને આવી રીતે વ્રતનું ઉદ્યાપન કરવું. આ વ્રત સર્વ દીકરીઓના મનોરથ પૂર્ણ કરે અને અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓનું અખંડ સૌભાગ્ય રહે એવી મહાદેવને પ્રાર્થના. જય.